દહેગામમાં ગાંધીનગર જિલ્લા નિવૃત્ત કર્મચારી મંડળનું સ્નેહમિલન યોજાયું. કર્મચારી મંડળના હોદ્દેદારોને પ્રાસંગિક માહિતી આપી. દહેગામ નરોડા રોડ પર આવેલ હોટલ શ્રી રામ વિલેજ ખાતે ગાંધીનગર જિલ્લા નિવૃત્ત કર્મચારી મંડળનું સ્નેહમિલનનું આયોજન દહેગામ નિવૃત્તિ કર્મચારી મંડળ દ્વારા આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ગાંધીનગર કર્મચારી મંડળના ગુજરાત કર્મચારી મંડળના પ્રમુખ ચંદુલાલ જોશી, ટ્રસ્ટી ચેલાભાઈ પટેલ, બળદેવભાઈ ચૌધરી, મહામંત્રી મહેન્દ્રભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ રતનસિંહ વાઘેલા, કલોલ તાલુકા પ્રમુખ કાંતિભાઈ પ્રજાપતિ, માણસા તાલુકા પ્રમુખ કાંતિભાઈ ચૌધરી, દહેગામ તાલુકા પ્રમુખ ને ભોજનના દાતા મનુભાઈ પટેલ, મહામંત્રી કેસી પટેલ, ઉપપ્રમુખ જશુભાઈ પટેલ સહિતના હોદ્દેદારો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલન કાર્યક્રમમાં રાજ્યના પ્રમુખ ચંદુલાલ જોશીએ નિવૃત્તોને ફેમિલી પેન્શન, નિવૃત્તોને ને આશ્રિતોને મળવાપાત્ર લાભો, અપંગ, અંધ અને વિધવાઓ મળવાપાત્ર લાભો, મૃતકના પરિવારજનોને વળતર તથા આઠમા પગાર ધોરણ પંચના પેન્શન અંગે લાભો સચોટ માહિતી આપી હતી. તેમજ ગાંધીનગર ખાતે પેન્શન ભવન નિર્માણ કરવા અંગે હોદ્દેદારોએ પ્રાસંગિક માહિતી આપી હતી.
મિલનની અંદર જે જિલ્લાનો કાર્યક્રમ યોજાયો એના વિશે આપ શું કહેવા માંગો છો?
ચંદુભાઈ જોશી, પ્રમુખ, ગુજરાત રાજ્ય નિવૃત્ત કર્મચારી મહામંડળ. ગાંધીનગર જિલ્લાની આજે કારોબારી દહેગામ મુકામે અત્રે મળેલ હતી, જેમાં ગાંધીનગર જિલ્લાની કાર્યવાહી ઉપરાંત એક સ્નેહ મિલન જેવો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કેટલાક અમારા જે પ્રશ્નો હતા એની પણ ચર્ચા કરવામાં આવી અને ખાસ કરીને જે અમારા પેચીદા પ્રશ્નો છે એ દાખલા તરીકે જે ખાસ એવા પ્રશ્નો છે એમાં બે ત્રણ પ્રશ્નો મારા ખાસ પેચીદા છે અને એમાં જે અમારી અપરિણિત દીકરીઓ છે, જેમાં કેન્દ્રના ધોરણે એમને પેન્શન મળવું જોઈએ, ફેમિલી પેન્શન, પછી એમનું નામ ફેમિલી પેન્શનમાં લખાવવું જોઈએ, એ અત્રે ગુજરાત સરકાર આપવામાં આવતી નથી.
આજે કયા કયા પ્રશ્નો તમારા?
કેન્દ્ર સરકાર જે કંઈ આપે છે એ ગુજરાત સરકારે સિદ્ધાંતિક સ્વીકાર કરેલો છે અને માટે એમને પણ આપવો જોઈએ. એટલે એના માટે અમે ગુજરાત સરકારમાં રજૂઆત કરી છે. અત્યારે ગુજરાત સરકારના પોઝિટિવ જવાબો અમને મળ્યા છે. ટૂંક સમયમાં અમને ભરોસો છે કે એનો પણ જીઆર કરવામાં આવશે. અને બીજી વાત એવી છે કે અંત્યેષ્ટિ સમયે અમારા પેન્શનરોને પેન્શનને જ એક મહિનાનું પેન્શન આપવામાં આવે છે, જ્યારે ફેમિલી પેન્શનને આપવામાં આવતું નથી. ગુજરાત સરકારના કાયદામાં પેન્શનર અને ફેમિલી પેન્શન બંને પેન્શનર કહેવાય છે, માટે ફેમિલી પેન્શનને પણ એક માસનો આ અંત્યેષ્ટિ સમય માટે એની અંતિમ ક્રિયા કરવા માટે એ પણ એને લાભ આપવો જોઈએ. જે રીતે કાનમાં 50,000 રૂપિયા પેન્શનરને આપ્યા, એ જ રીતે ફેમિલી પેન્શનને આપવા માટે સરકારે સહાનુભૂતિ દાખવી છે. બીજું, સરકાર અત્યારે સિનિયર સિટીઝન જે છે એમને ખાસ કેન્દ્રના ધોરણે વર્ષોથી રેલવે અને હવાઈ જહાજમાં જે 50% કન્સેશન આપવામાં આવ્યું હતું એ કોરોના સમયથી બંધ કરવામાં આવ્યું છે. અમારી વિનંતી છે કે સિનિયર સિટીઝનોનો લાભ 1957થી આપવામાં આવતો હતો, તો ફરીથી આ લાભ ચાલુ થાય અને સિનિયર સિટીઝનો એનો લાભ લે, હરિદ્વાર અને બદ્રી કેદાર સુધી એનો પ્રવાસ કરે એવી સરકાર પાસે અમારી અપેક્ષા છે.
આપનો હોદ્દો જણાવો.
ચંદુભાઈ જોશી, પ્રમુખ, ગુજરાત રાજ નિવૃત્ત કર્મચારી મહામંડળ, ગાંધીનગર.
જે નિવૃત્ત કર્મચારી મંડળ વિશે આપણે શું કહેવા માંગો છો?
નિવૃત્ત કર્મચારી મહામંડળ એટલે નિવૃત્તોનું હાર્દ, અને નિવૃત્તોના કોઈ પણ પ્રશ્નો હોય એ મહામંડળના માધ્યમથી સરકારમાં રજૂઆત કરી અને એના પ્રશ્નોનું નિરાકરણ લાવવું. અને અત્યારે હાલ જે સળગતા પ્રશ્નો હતા, જુલાઈનો ઇજાફો, પછી આ સાહેબે કહ્યું એમ કે જે વિધવાને ત્યક્તા જે બહેનો હોય એના પેન્શનમાં સમાવેશ કરી અને એને ફેમિલી પેન્શનનો પણ લાભ આપવો. આવા જે નિરાધાર જે હોય એને પણ સહારો કરવાનું કામ એ પેન્શન મંડળ કરે છે. અને પેન્શન મંડળ દ્વારા સરકારમાં અમારો અવાજ રજૂ કરી સરકાર પણ લગભગ મોટાભાગના પ્રશ્નો પોઝિટિવ લઈ અને ઘણા બધા પ્રશ્નોનો ઉકેલ લાવી છે.
ગુજરાત રાજ્ય નિવૃત્ત કર્મચારી મહામંડળમાં વર્ષોથી કામ કરતું આવ્યું, પરંતુ જ્યારે ચંદુભાઈ જોશી મહામંત્રીની એન્ટ્રી થયા પછી એ મહામંડળનું કામ બીજા શૈક્ષણિક સંઘો કરતાં પણ સરકારમાં જુદી પ્રકારનું ચાલુ થયું. આજે જ્યારે પ્રમુખ પદે અહીંયા આપણે આવ્યા છે ત્યારે અહીંયા બધાએ એમના વિશે વાત કરી કે બળદેવભાઈ સાહેબ બધાએ, પરંતુ હું એમના જોડે કામ કરું છું. રાજ્ય લેવલે જ્યારે પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ હતા ત્યારે હું વહીવટી સંઘનો પ્રમુખ 15-20 વર્ષ એમના જોડે કામ કરેલું, એટલે એ રીતે પણ અમે સાથે કામગીરી કરતા હતા. આપણા દરેક પ્રશ્નો બાબતમાં સરકાર કોઈ પણ ઠરાવ કે પરિપત્ર કરે ને, અને એ જ્યારે કોપી પહેલી આવતી હોય ને એની આડ વિપરીત હશે આપણે શું પડે ને, એ બળદેવભાઈ વાત કરી એની લેવલે જ્યારે કોઈ પણ નિવૃત્ત કર્મચારીના લાભો કોર્ટ કેસ હોય કે કંઈ પણ હોય, હું જ્યારે એમના જોડે જોડાયો છું ત્યારે બળદેવભાઈ એટલી મને ખબર પડે કે અધિકારી બોલાવે ડાયરેક્ટર કે વિભાગવાળા તો અમે આવું કરી છે, જોઈ લો આમાં કોઈ સુધારો કરવો છે, એમ આપણા માટે ગૌરવ કહેવાય કે આવા.
બીજી વાત મારે તમને આપને કરવી છે કે અહીં ઘણી બધી વાતો થઈ છે, પણ મારે બે ત્રણ વાતો આપને કરવી છે કે ગાંધીનગર જિલ્લો આમ દેખીએ તો સમૃદ્ધ અને સક્ષમ જિલ્લો છે. આપણે એક અભિયાન લઈને ગુજરાત રાજ્ય નિવૃત્ત કર્મચારી મહામંડળ આજે હમણાં ભાઈ રતનસિંહભાઈ વાત કરતા હતા, રતનસિંહભાઈ બે ધારાસભ્ય લખે, મેં મુખ્યમંત્રીને લખ્યું છે અને હું મુખ્યમંત્રીને અમે રૂબરૂ મળ્યા છે. મુખ્યમંત્રીનો પત્ર પણ મારી પર આવ્યો છે અને આપણા પૂર્વ શિક્ષણ મંત્રી રમણભાઈ વોરા સાહેબ મારી સાથે આવે અને નાણામંત્રીને મળ્યા છે, નાણાં સચિવને મળ્યા.